નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોહન ભાગવત ગુજરાતમાં, મોદી અને બાપા મોહન ભાગવતને મળ્યા. પિડીતાને સામે બેસાડીને 5 કલાક પૂછપરછ કરી આસારામની. આસારામની પત્ની અને પુત્રીના આગોતરા જામીન મંજૂર. ઉસ્માનપુરા ઇમેજિંગ સેન્ટરમાં 128 સ્લાઇસ સીટી સ્કેનરની સેવાનો પ્રારંભ. અમદાવાદના ડોક્ટર હિતેશ પટેલ ઓપરેશન વગર દુખાવામાંથી મુક્તિ અપાવશે. ગુજરાત કોલેજ પાસે ફિયાટની બીજી ડીલરશીપનો પ્રારંભ. અડવાણી બાદ ગઈકાલે આરએસએસના વડા મોહન ભાગવત ગુજરાતની મુલાકાતે આવ્યા. સાધના સાપ્તાહિકના ટ્રસ્ટીઓના સન્માન સમારોહમાં હાજરી આપીને ત્રણ વરિષ્ઠ ટ્રસ્ટીઓ રમણભાઈ શાહ, માણેક પટેલ અને જહાંગીરજીનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે જીપીપીના ધારાસભ્ય કેશુભાઈ પટેલ હાજર રહ્યા હતા. અનેક તર્ક વિતર્કો ઉઠ્યા હતા. કેશુભાઈ છેલ્લા 2 દિવસથી ભાજપના અગ્રણીઓ સાથે મીટિંગ કરતા હોવાથી જીપીપી હોદ્દેદારો દુખી થયા છે. સાધના સાપ્તાહિકના પ્રસંગમાં મહિલા મોરચાના અધ્યક્ષ સ્મૃતિ ઈરાની, સુરેન્દ્ર પટેલ સહિત વિવિધ ભાજપના અગ્રણીઓ પણ હાજરી આપી હતી. જ્યારે સાંજે આરએસએસ કાર્યાલય ખાતે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ભાગવતને મળવા પહોંચ્યા હતા. આ બેઠકમાં મોદીએ વીએચપીના નેતા પ્રવીણ તોગડિયાને ગૌવંશ મુદ્દે કોમી તંગદિલી ફેલાવવાના પ્રયાસો કર્યા હોવાની ફરિયાદ કરી હતી. આ ઉપરાંત આસારામને બચાવવા પક્ષના અગ્રણીઓ એલ.કે. અડવાણી તેમના પર વધુ દબાણ ન કરે એવો સંદેશો પણ અડવાણીને આપવા માટેની ફરિયાદ પણ તેમણે કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આમ મોહન ભાગવતની ગુજરાત મુલાકાત ઘણું બધું સૂચવી જાય છે. મોટેરા આશ્રમમાં પીડિતા સાથે બળાત્કારના કેસમાં આરોપી આસારામ અને પીડિતાને સામ સામે બેસાડી પોલીસે 5 કલાક સુધી સઘન પૂછપરછ કરી હતી. જેમાં આસારામ પીડિતા અને તેની બહેનને એટીએસની ઓફિસમાં જોઈને ગભરાઈ પરસેવે રેપઝેપ થઈ ગયા હતા. પોલીસે કેસને લગતા પ્રશ્નો અંગે બંનેને સાથે બેસાડી વિસ્તૃતમાં પૂછપરછ કરી હતી, જેમાં કેટલાક પ્રશ્નોના જવાબ આપતા આસારામ રીતસરના ડઘાઈ ગયા હતા. આ ઉપરાંત પોલીસે કરેલી સંયુક્ત તપાસમાં 13 જેટલા ચોંકાવનારા નવા મુદ્દા બહાર આવ્યા હતા, જેના કારણે આસારામની મુશ્કેલીઓ વધે તેમ લાગી રહ્યું છે. જ્યારે મોટેરા સ્થિત આશ્રમમાં આસારામને સુરતમાં રહેતી પીડિતા પર બળાત્કાર ગુજારવા મામલે ટીમને પૂછપરછમાં અનેક ચોંકાવનારા તથ્યો જાણવા મળ્યા છે.
क्या फैसला किया गया?
डिटेल में तो जो है पुलिस का केस भी ऐसा है कि भारती बहन अपनी गाड़ी में जो है फरियादी को और टीना एक्यूप्रेशर को वाटिका में छोड़ आई थी, उसके बाद फिर ले आई है। इस तरह से जो है मतलब भारती बहन के खिलाफ एलिगेशन है। जहाँ तक लक्ष्मी बहन का सवाल है, उनके खिलाफ इतना ही एलिगेशन है कि उन्होंने इस फरियादी को बुला के ये धमकाया कि तो 2 टके की छोकरी जो है मतलब तेरे को बापू बुलाते तो जाते नहीं है, बस इतना एलिगेशन इसके खिलाफ है। एक्चुअल अबेटमेंट जिसको कहा जाए गुने में, ऐसा दोनों में से किसी का भी रोल नहीं है। और ये सारी दलीलें सुनने के बाद, फरियाद देखने के बाद, सारी हकीकतों को दिमाग में रखते हुए नामदार कोर्ट ने एंटिसिपेटरी बेल का ऑर्डर ग्रांट किया है। और उसमें अमुक कंडीशनें रखी हैं कि मुझे तपास में साथ सहकार देना, पुलिस जब बुलावे तब जाना और महीने में 2 बार जो मुझे हाजिरी भराना, मेरा पासपोर्ट, टेलीफोन नंबर जो है पुलिस को देने का और मेरा एड्रेस देने का।
सर, ये बताइए कि आप कल आसाराम से मिले थे, तो क्या आसाराम की क्या स्थिति है और आसाराम किस हालत में है?
कल जब मैं उनको 4 बजे मिला तो उन्होंने हकीकत ये बताई कि उनके ऊपर शारीरिक और मानसिक त्रास गुजारा जा रहा है, पुलिस के द्वारा भी और डॉक्टरों के द्वारा भी। जब उनकी शारीरिक तलाश की बात की गई तो उन्होंने ये कहा कि भाई मेरी एज का ध्यान रखो, बुढ़ापे का ध्यान रखो और तुम जो इस तरह की जो बात कर रहे हो ये बराबर नहीं है और मैं कोई शारीरिक टेस्ट कराना नहीं चाहता।
પોલીસે રિમાન્ડના ત્રીજા દિવસે આસારામની પાપલીલાનો ભોગ બનનાર પીડિતા અને તેની બહેનને સવારે 11 વાગે પૂછપરછ માટે આસારામ સમક્ષ એટીએસની ઓફિસમાં હાજર કર્યા હતા, જ્યાં પીડિતાને જોઈને આસારામ સ્તબ્ધ થઈ ગયા હતા. આસારામ સામે થયેલી બળાત્કારની ફરિયાદમાં તેની પત્ની, પુત્રી અને સેવિકા પણ મદદગાર હોવાની ફરિયાદમાં ઉલ્લેખ આવ્યો છે. ત્યારે ધરપકડથી બચવા માટે આ ત્રણેય શનિવારે ગાંધીનગર એડિશનલ સેશન કોર્ટમાં આગોતરા જામીન માટેની અરજી કરી હતી, તે મંજૂર કરાઈ હતી. જામીન અરજીની સુનાવણી સોમવારે થયા બાદ કોર્ટે મંગળવારે સેવિકા ધ્રુવીની આગોતરા જામીન મંજૂર કરી હતી, જ્યારે આસારામના પત્ની પુત્રીની અરજીનો ચુકાદો ગઈકાલ પર મુલતવી રાખ્યો હતો, જેમાં કોર્ટે આસારામની પત્ની લક્ષ્મી અને પુત્રી ભારતીને 15,000ના શરતી જામીન મંજૂર કર્યા હતા, જેમાં 19 તારીખે આ બંનેએ તપાસ અધિકારી સમક્ષ નિવેદન આપવા હાજર થવું પડશે. 18 વર્ષ પહેલા અમદાવાદમાં શરૂ કરવામાં આવેલા પ્રથમ CT scanner centre Usmanpura imaging centre દ્વારા અમદાવાદમાં પ્રથમ વખત અને ઝડપી એવા 128 સ્લાઇસ સીટી સ્કેનર સેવાની ઘોષણા કરવામાં આવી છે. આનાથી શહેરના ઇમેજિંગ સેન્ટરમાં 50% કિરણોત્સર્ગ પર બમણી શક્તિથી ઇમેજ કરી શકાશે. જાણીતા રેડિયોલોજિસ્ટ અને શાહીબાગ ખાતેની રાજસ્થાન હોસ્પિટલમાં સીટી સ્કેનર વિભાગ તથા ઉસ્માનપુરા ઇમેજિંગ સેન્ટરના ચીફ રેડિયોલોજિસ્ટ ડોક્ટર કલ્પેશ શાહે જણાવ્યું હતું કે હૃદયની ધમનીને લગતા રોગમાં મુખ્યત્વે ધમનીઓમાં કેલ્શિયમ અને કોલેસ્ટ્રોલને કારણથી છારી બાજી જતા ધમનીઓ સંકોચાય, તેમાં અવરોધ સર્જવાની સમસ્યા વધુ જોવા મળે છે. તે માટે સૌથી જોખમી પરિબળો diabetes, high blood pressure, high cholesterol, મેદસ્વીતા, તણાવ અને ધૂમ્રપાનને માનવામાં આવે છે. તેથી સામાન્ય રીતે સ્વસ્થ જણાતા લોકો માટે એ જરૂરી છે કે તેઓ તેમના હૃદયની સ્થિતિ અંગે નિદાન કરાવે. આ અંગે વધુમાં તેમણે જણાવ્યું હતું કે હવે દર્દીઓને હોસ્પિટલમાં રોકાવાની જરૂર નહીં પડે અને અમે વધુમાં વધુ ચોકસાઈ સાથે કોરોનરી એનેટોમિકલ વિશેની સ્થિતિ કાર્યક્ષમ રીતે પ્રાપ્ત કરી શકીશું.
ટેકનોલોજીમાં સુધારો એ છે કે હવે અત્યારે આપણે 5 સેકન્ડની અંદર કોરોનરી એન્જિયોગ્રાફી કરી શકીએ છીએ, જેને પહેલાં આખો દિવસ લાગતો, આખો દિવસ પેશન્ટને એડમિટ થવા પડતું. હવે પેશન્ટ સવારે કોરોનરી એન્જિયોગ્રાફી કરાવીને એમના રૂટીન કામકાજ કરી શકે છે અને સાંજે આવતા રિપોર્ટ લઈને આપણા ઘરેથી જઈ શકે છે. એ બી સગવડ અમે લોકો અહીંયા રાખી છે.
અચ્છા, આ મશીન આપણે ગુજરાતમાં પહેલી વાર લઈ રહ્યા છે.
આ મશીન ગુજરાતમાં આપણે પહેલી વાર લઈ રહ્યા છે, જેમાં આપણે 50% ડોઝ રિડક્શન છે અને 5 સેકન્ડમાં કોરોનરી એન્જિયોગ્રાફી કરી શકીએ છીએ.
કયા કયા રોગોનું આ ફાયદાકારક રહેશે?
આમાં આપણે છાતીના કોઈ બી રોગ, મગજના કોઈ બી રોગ, પેટના કોઈ બી રોગ, કેન્સરના દર્દી, એ બધાને ખૂબ જ ફાયદો થશે. સાથે જે નાના બાળકો છે એમને ખાસો ફાયદો રહેશે, કેમ કે પહેલાં નાના બાળકોને બધી તપાસ માટે સુવડાવવાનું રહેતું. હવે મશીન એટલી ફાસ્ટ છે કે આપણે સુવડાયા વગર બાળકોને એમાં સીટી સ્કેન કરી શકીએ છીએ.
સર, જે પહેલાં એન્જિયોપ્લાસ્ટીનું જે ઇન્જેક્શન આપવામાં આવતું, જે નીડલ નાખવામાં આવતી હતી અને અત્યારે આપણે જે રીતે જોઈએ તો પરિણામમાં કેટલો ફરક રહેશે અને કેવું રિઝલ્ટ કેટલું એ થશે?
આ રિઝલ્ટ આ મશીનનું ઓલમોસ્ટ 100%ની નજીક છે. આપણે જે બી આ મશીનમાંથી ડાયગ્નોસ કરીએ એમાં આપણે એકદમ પરફેક્ટલી કહી શકીએ કે ભાઈ, આ સાચું રિઝલ્ટ છે.
128 slice cardiac CT engineering CT angiography ધમનીઓ અને શિરાઓને લગતા રોગોના તમામ પ્રકારના નિદાનો માટે ખૂબ જ પ્રચલિત પ્રક્રિયા છે. આ ક્ષેત્રમાં ટ્રેડ સેન્ટર તરીકે કાર્યરત ઉસ્માનપુરા ઇમેજિંગ સેન્ટર આજે અત્યંત આધુનિક વિશ્વસ્તરીય નિદાન ઉપકરણ જેમ કે 128 સ્લાઇસ સીટી સ્કેનર, સમર્પિત મેમોગ્રાફી યુનિટ્સ, રૂટીન એક્સરે માટે ડિજિટલ રેડિયો સિસ્ટમ્સ અને સ્પેશિયલાઇઝ્ડ ડિજિટલ પ્રક્રિયા, ડિજિટલ ઓપીજી, હોલ બોડી 1.5 Tesla MRI, 4D ultrasound system, BMD imaging, TMC, CG, ECG અને સંપૂર્ણ સ્વયં સંચાલિત પેથોલોજી લેબથી સુસજ્જ છે. અમદાવાદ સ્થિત લી વેલ પેઇન ક્લિનિકમાં કમર, મણકા, ગાદી, ટ્રાઇજેમિનલ ન્યુરોલોજી જેવા દુખાવાની સારવાર ઓપરેશન વગર કરવામાં આવે છે. આવા રોગના ઉપચાર માટે ડોક્ટર હિતેશ પટેલ, પેઇન સ્પેશિયાલિસ્ટ દ્વારા પેઇન મેનેજમેન્ટની અત્યંત આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં ઇન્જેક્શનની એક નાનકડી સોયને દુખાવાના ભાગમાં અથવા તો દુખાવો થતી નસ ઉપર ઇન્જેક્શન આપી દુખાવો બંધ કરી મટાડવામાં આવે છે. ડોક્ટર હિતેશ પટેલના જણાવ્યા અનુસાર ચાલતી વખતે પગમાં ખાલી ચડી જવી, પગમાં નસ ખેંચાતી હોય તેવું લાગવું, થોડી વાર ઊભા રહેવાથી એક કે બંને પગે ભાર થાય, જણજણાટી થાય, પગમાં બહેરાશ જેવું લાગે, આ બધા લક્ષણો કમરની ગાદી ખસી જવા, કમરની ગાદી ખસી જવાથી તથા પગના દુખાવાઓને સાયાટિકા કે રાંઝણ તરીકે ઓળખવામાં આવે છે. અમદાવાદમાં આવેલા લીવેલ પેઇન ક્લિનિકમાં બધા જ પ્રકારના દુખાવાની સારવાર કરાય છે, જેમાં ગંભીર કરોડરજ્જુનો દુખાવો હોય કે પછી સાયાટિકા જેવો દુખાવો, ગરદનનો કે પગનો દુખાવો, ટ્રાઇજેમિનલ ન્યુરોલોજી, મણકાના ફ્રેક્ચર, ખભા અને હર્પીસના દુખાવા પછી થતો દુખાવાની સારવાર આપવામાં આવે છે.
આજે પેઇન મેનેજમેન્ટની પદ્ધતિ છે એમાં ઓપરેશન વગર કમરના મણકા, ગાદી વગેરે જે દુખાવો હોય છે, સાયટિકા, રાજણ જેવા દુખાવાની સારવાર ઓપરેશન વગર એક નાનકડા ઇન્જેક્શન વડે થઈ શકે છે. પેઇન ક્લિનિકની અંદર આ સિવાયના મોઢાના દુખાવો હોય કે કેન્સરથી થતા અલગ અલગ પ્રકારના દુખાવો હોય, એવા ઘણા બધા દર્દીઓ આવે છે અને બધા દર્દીઓની ઓપરેશન વગર સારવાર થઈ શકે છે. આમ જોઈએ તો ગુજરાતની અંદર લગભગ 100માંથી 80 માણસોને એમના જીવનકાળ દરમિયાન કમરનો દુખાવો કોઈને કોઈ વખત થતો હોય છે. એમાંથી ઘણા બધા દર્દીઓ અમારા ક્લિનિકમાં આવે છે. અમારે રોજના લગભગ 40થી 50 અમે કમરના દર્દીઓ જોઈએ છીએ.
આ સારવાર દરમિયાન ચામડીને બહેરી કરી, જેમાં દર્દીને બેભાન કરી કે મોટું ઓપરેશન કર્યા વગર આ દુખાવામાંથી મુક્તિ અપાય છે. અમદાવાદના લીવેલ pain clinic, Helmet Circle, driving road ખાતે ડોક્ટર હિતેશ પટેલ એક પેઇન સ્પેશિયાલિસ્ટ છે અને તેમને અમેરિકામાં તાલીમ મેળવેલ છે. ત્યાં કામનો પણ બહોળો અનુભવ ધરાવે છે. ઉપરાંત તેમને ભારતમાં મુંબઈના બ્રીચ કેન્ડી, ફોર્ટિસ તથા કલકત્તાની ચાઇનોક હોસ્પિટલમાં પેઇન સ્પેશિયાલિસ્ટ તરીકે સેવા આપેલી છે અને તેમને ગુજરાતમાં પેઇન મેનેજમેન્ટ ક્ષેત્રના એવોર્ડ જેવા કે Business and Service Excellent Award, Indian Achieve for Health Care જેવા સન્માનિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત તેઓ અમદાવાદના બેસ્ટ પેઇન મેનેજમેન્ટ સ્પેશિયાલિસ્ટ તરીકેનો એવોર્ડ પણ મેળવી ચૂકેલા છે. પેઇન મેનેજમેન્ટની સારવાર માટે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, તામિલનાડુ તથા વિદેશમાં યુગાન્ડા, કેનિયા, નેરોબી, શ્રીલંકા વગેરે દેશોમાંથી દર્દીઓ સારવાર માટે આવે છે અને તેમની સારવારથી ઘણા લોકોને દુઃખમાંથી મુક્તિ મેળવીને ફાયદો થયો છે. આ અંગેની વધુ માહિતી પેઇન ક્લિનિકના 98250 30209 પર ફોન કરી મેળવી શકાય છે. Fiat group automobile India private લિમિટેડે અમદાવાદમાં તેની સ્વતંત્ર અને એક્ઝિક્યુટિવ ડીલરશીપનું ઉદ્ઘાટન કર્યું હતું. Bhaskar Fiat showroom, Devansh ground floor, Gujarat college road, Ellis Bridge, Ahmedabad ખાતે આ સ્થિત છે. આ શોરૂમ 3800 ચોરસ ફૂટની જગ્યા છે, જ્યાં કાર ડિસ્પ્લે થઈ શકે છે. 18,000 ચોરસ ફૂટની અત્યંત આધુનિક વર્કશોપ બનાવવામાં આવે છે, જેમાં ગ્રાહકોને તેની અપેક્ષાથી પણ વધુ સુવિધાઓ આપવાની ખાતરી આપવામાં આવે છે. આ ડીલરશીપનું ઉદ્ઘાટન ફિયાટ ક્રાઇસલર ઇન્ડિયા ઓપરેશનના પ્રેસિડેન્ટ અને મેનેજિંગ ડિરેક્ટર નાગેશ બાવન હલીએ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાગેશ બાવન હિલીએ જણાવ્યું કે ફિયાટ ઇન્ડિયા માટે અમદાવાદ એક વ્યૂહાત્મક બજાર છે અને આ સંભાવનાનો લાભ ઉઠાવી અમારી વ્યૂહને અનુરૂપ બીજી એક્સક્લુઝિવ ડીલરશીપનો અમે અહીંયા ખુલ્લું મૂકીએ છીએ. અમને વિશ્વાસ છે કે ભાસ્કર ફિયાટ સાથે અમારું જોડાણ ગ્રાહકોના બેઝને ઓળખી કાઢવામાં અને અમદાવાદના ગ્રાહકોને ઉત્કૃષ્ટ અનુભવ અને સેવા આપવામાં મહત્વની ભૂમિકા ભજવશે. ભાસ્કર ફિયાટ સાથે જોડાતા અમે આનંદ અનુભવીએ છીએ. આ ભાગીદારી ઓટોમોબાઈલ ટ્રેડ બજારને જાણે છે અને 10 વર્ષથી વધુનો અનુભવ પણ ધરાવે છે. ભાસ્કર ફિયાટના ડિરેક્ટર મનમીત સિંહ ચાવલાએ જણાવ્યું કે ફિયાટ કાર્સની એથેટિક્સ ડિઝાઇન અને તેમની એન્જિનિયરિંગ સુપરિયારિટી માટે સમગ્ર દેશમાં લોકપ્રિય છે. અમદાવાદમાં ફિયાટ ગ્રુપ ઓટોમોબાઈલ ઇન્ડિયા લિમિટેડના એક્સક્લુઝિવ ડીલર બનવાનું અમે ગૌરવ છે અને અમને ગર્વ અનુભવીએ છીએ અને અમારી ટીમ તેમજ તાલીમબદ્ધ ટેકનિશિયનો ગ્રાહકોને વિશ્વાસ પડે તે રીતના સેવા આપશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.